પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ વડોદરા આવે છે, પરંતુ મોદી સાહેબને પણ 5, 6, 7 વાગ્યાના ગાળામાં પાદરાથી લઈ વડોદરા સુધી જતો માર્ગ, આ જે માર્ગ છે ત્યાંથી પસાર કરવા જોઈએ, ત્યારે ખબર પડે કે અહીં આગળ લોકો કેટલી તકલીફનો સામનો કરતા હોય છે. જી હા, હું હાલ જે આપને દ્રશ્યો બતાવી રહ્યો છું, આ દ્રશ્યો વડોદરા પાદરા રોડના છે ને તેમાં પણ ભાયલી ફાટકથી આગળનો વિસ્તાર, સમન્વય સ્ટેટસ જે છે ત્યાં સોસાયટી તે કોમ્પ્લેક્સ આગળનો વિસ્તાર છે ને અહીં આગળ જે પ્રકારે આપણે જોઈ શકીએ છીએ એમ કે રોજે રોજ સતત અને સખત ટ્રાફિકની સમસ્યાઓ થતી હોય છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં 30 વર્ષોથી છે. આપણે સામેની લાઈન પણ જોઈ શકીએ છીએ કે ખૂબ લાંબી ગાડીઓની, વાહનોની કતારો અહીંયા આગળ લાગી છે. કલાકોથી અહીંયા આગળ ટ્રાફિક છે, સખત ટ્રાફિક હતું. લાઈવ કર્યા બાદ પોલીસ જવાનો અહીંયા આગળ ઉભા થયા છે ને ત્યારબાદ ફાટક બંધ કરાવો તેવું લોકો કહી રહ્યા છે. 7:30 વાગ્યા છે, 5:30, 6 વાગ્યાથી અહીંયા આગળ ખૂબ ભારે ટ્રાફિક થઈ જતું હોય છે અને ભારે ટ્રાફિકના કારણે લોકો જે છે હેરાન પરેશાન થઈ જાય છે. આપણે જોઈ શકીએ છીએ એમ કે અત્યાર સુધી કોઈ પણ પ્રકારની ટ્રાફિક વ્યવસ્થા નહોતી, પરંતુ લાઈવ થતાની સાથે જ ટ્રાફિક વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. ટ્રાફિક નિયમન શરૂ કરી દેવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આપણે કહી શકીએ કે રોજે રોજ પાદરાથી લઈને અટલાદરા સુધીના રોડ પર ખૂબ ભયંકર ટ્રાફિક થાય છે. ભયંકર ટ્રાફિકના કારણે લોકો હેરાન પરેશાન થઈ જાય છે અને લોકો જે છે આ રોડ પહોળો થાય તેની માંગણી કરી રહ્યા છે. યુવા અને શિક્ષિત સાંસદ હેમાંગ જોશી જે છે એ હેમાંગ જોશી સાહેબ ખૂબ મોટી મોટી વાતો કરતા હોય છે, ખૂબ મોટા કાર્યક્રમોમાં જતા હોય છે, પરંતુ પોતાનું જ શહેર વડોદરા શહેર આ પ્રકારની ટ્રાફિકના સમસ્યાઓથી હેરાન થઈ ચૂક્યું છે, પરેશાન થઈ ચૂક્યું છે. એવું તમે વિદ્યાર્થી છો, કઈ આગળ ભણવા છો?
અત્યારે તો ચાલુ જ છે એમ તો.
રોજ રોજ જાઓ છો આ રોડથી? રોજ જાઓ છો?
હવે રોજે
હા, રોજ રોજે જઈએ, રોજે રોજે જઈએ રોજ.
રોડ ટ્રાફિક હોય છે? રોડ ટ્રાફિક હોય છે?
હા, રોડ ટ્રાફિક સવારમાં બી હોય અને રાત્રે બી હોય, બંને ટાઈમ હોય.
કેટલા કલાકનો ટ્રાફિક થાય છે?
એ કલાક 2-3 કલાક નીકળી જાય, ખબર ના પડે, એટલો જામ રહે છે. આ નારાયણવાડીથી લઈને આ ભીલ ચોક, ભાયલી ચોકડી સુધી રહે છે.
સખત કેટલી હેરાનગતિ લોકોને થતી હશે?
એ બધાને પ્રોબ્લેમ થાય જ છે, બધાને પ્રોબ્લેમ થાય છે, કારણ કે આ ડિવાઈડર બી નહીં ને વચ્ચે, એટલે બધા ટ્રાફિક વધારે રહે છે.
વચ્ચે ડિવાઈડર બી નથી, લોકોને વધુ તકલીફ પડે છે. જે પ્રકારે આપણે સૌ જોઈ શકીએ છીએ એમ આ છે ભારતીય જનતા પાર્ટીનું વડોદરા. જે વાતો કરવામાં આવી રહી છે, 150 કલાકારો બોલાવવામાં આવશે, પરંતુ અહીં આગળ 1.5 મીટર રસ્તો પહોળો કરવામાં નહીં આવે. હું સીધા સવાલો એટલા માટે કરી રહ્યો છું કારણ કે 30 વર્ષથી ભાજપની સરકાર જે છે એ વડોદરામાં છે ને ચોક્કસથી તેઓની પ્રાથમિક જરૂરિયાત, પ્રાથમિક જવાબદારી છે કે લોકોની સુખાકારી માટે તેઓ કામ કરે, પરંતુ હેમાંગ જોશી સાંસદ હોય, અહીંના સ્થાનિક ધારાસભ્યો હોય, એ ક્યાંક ને ક્યાંક તમામ લોકો જે છે એ પ્રજાને સુરક્ષા, સેવા અને ક્યાંક ને ક્યાંક વિકાસની વાતો અહીંયા આગળ ખોટી નીવડી હોય તે પ્રકારના સ્પષ્ટ દ્રશ્યો છે. લોકો બોલી બોલીને થાક્યા છે, લોકો વારંવાર રજૂઆત કરીને થાક્યા છે, પરંતુ આ ટ્રાફિકની સમસ્યા એ રોજે રોજની છે. અહીંયા આગળ હું આપને બતાવવાના પ્રયત્ન કરીશ, આપ જોઈ શકો છો એમ. મિત્રો, આપ જોઈ શકો છો એમ કે ખૂબ લાંબી કતારો જે છે એ અહીંયા આગળ લાગી ચૂકી છે. આ જે વિસ્તાર છે, ટ્રાફિક રોજ થાય છે.
તમે મરદ માણસ છો, તમારી જેવા જોઈએ મીડિયા વાળા. આ બધી જગ્યાએ ટ્રાફિક જામ, ટોલ નાકો લઈ લો, રોડ ખાડા ખાડા, માણસ મરી જાય, કોઈ જીવ કોઈ જોવાવાળું નહીં. કોઈ ના, રોજ રોજ મરવાનું છે, રોજ મરવાનું.
રોજ ટ્રાફિક થાય છે?
કોઈ બીમાર હોય તો અંદર અંદર મરી જાય, કોઈ પેશન્ટ તો અંદર અંદર મરી જાય.
ચોક્કસથી લોકો કોઈ બીમાર હોય તો અંદર જ મરી જાય, આ પ્રકારની વેદના લોકો કરી રહ્યા છે. કારણ કે આ છે ડોક્ટર હેમાંગ જોશી સાંસદ શ્રીનું વડોદરા. હું વારંવાર નામ એટલા માટે રહી રહ્યો છું કારણ કે એક કહેવત છે કે બડી બડી બાતે, એના પછી આગળ તમે તમારી જાતે જ જોડી લેજો. આપણે જોઈ શકીએ છીએ એમ કે સખત ટ્રાફિક છે. આટલો ભયંકર ટ્રાફિક શું સાંસદને નથી દેખાતું? શું અહીંના સ્થાનિક ધારાસભ્યોને નથી દેખાતું? શું ભારતીય જનતા પાર્ટીની પેલી ચૂંટાયેલી પાંખ જે ખાતમુહૂર્તો કરવા નીકળી પડે છે, એ ખાતમુહૂર્તો કરનારા લોકોને નથી દેખાતું? લોકોને પડતી તકલીફો એ લોકોને બતાવવી જ પડે, લોકોને બૂમો પાડવી પડે કે રોજે રોજની સમસ્યા વેડફી નાખે છે ભાઈ. 30-30 વર્ષ થયા, 30-30 વર્ષથી સરકાર તમારી છે, લોકો મત આપે છે, મત આપે છે ને જીવના જોખમે મત આપે છે, કારણ કે મત આપે પછી પણ પાદરાના મુજપુર ગંભીરા બ્રિજની અંદર પડીને મરી જવું પડે છે. અને અહીં આગળ પણ લોકોને અસંખ્ય સમય વેડફાઈ રહ્યો છે. ખૂબ જ કિંમતી સમય જ્યારે વેડફાઈ રહ્યો હોય, અહીંના તંત્ર નેતાઓને કાંઈ જ નથી પડી. સતત વર્ષોથી આ સમસ્યા છે. હું આમાં પોલીસની એક પણ ભૂલ નહીં કાઢું, કારણ કે રોડ પહોળો કરવાનું કામ પોલીસનું નથી, પોલીસનું કામ ટ્રાફિક નિયમનનું છે. હા, એ કરે છે, પણ રોડ પહોળો કરવાની જરૂર છે. પોપ્યુલેશન વધારે છે, ટ્રાફિક વધારે છે. આપ જોઈ રહ્યા છો એમ કે સતત અને સખત અહીંયા આગળ ટ્રાફિક છે. જ્યારનો બોલી રહ્યો છું ત્યારથી આપ જોઈ શકો છો એમ સખત વાહનો અહીં આગળ આવી જ રહ્યા છે. સતત સખત વાહનો જે છે એ પસાર થઈ રહ્યા છે, પરંતુ ખૂબ લાંબી કતારો જે છે, ખૂબ લાંબી કતારો અહીં આગળ જોવા મળી રહી છે ને ક્યાંક ને ક્યાંક જે વિકાસની વાતો છે એ વિકાસની વાતો કેટલી હદે સાચી છે એ આપણે જોઈ શકીએ છીએ. પાદરા એક ભાઈની રિક્ષા પણ મિત્રો અહીંયા આગળ ફસાઈ છે, આપણે જોઈ શકીએ છીએ અહીંયા આગળ. આ છે ભાજપનો વિકાસ, આ છે વડોદરા શહેરના આ વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના હેમાંગભાઈ જોશી સાંસદશ્રી છે અને સાંસદશ્રીનું આ વડોદરા શહેર છે અને આ વડોદરા શહેરની હાલત આપણે અહીંયા આગળ જોઈ શકીએ. લોકોને આ જ તકલીફ પડે છે રોજ. અહીં આગળ આ ભાઈની રિક્ષા ફસાય એનું કારણ આપણે જોઈ શકીએ છીએ. આ રોડ છે, આ રોડની બાજુમાં મસ્ત મોટો ખાડો છે, રોડની બાજુમાં મસ્ત મોટો ખાડો છે. ભાઈ, શું થયું હતું આપણે?
ભાવિનભાઈ, હમણાં આ રિક્ષા લઈને આવતા હતા તો અચાનક ખાડો એવો આવ્યો મોટો, તો તૈયારીમાં રિક્ષા પલટી જ ખાતી હતી અને બચી ગઈ છે.
પલટી ખાતા ખાતા બચી ગયા.
હા, એટલે બહુ હા, અંદર બાળકો હતા, બાળક તૈયારીમાં અમે પકડી લીધા, રિક્ષામાં હતા.
અંદર લોકો હતા રિક્ષામાં જ હતા, આ નાના નાના બાળકો હતા.
હા, એટલે જાનહાનિ થવાના ચાન્સીસ હતા હમણાં.
એક મોટી જાનહાનિ થવાના ચાન્સીસ હતા. આપ જોઈ શકો છો કે રોડની બાજુમાં જ ખૂબ મોટો ખાડો અહીંયા આગળ છે અને આ જ ખાડાના કારણે કોઈકનો જીવ જતો અથવા તો કોઈકને શારીરિક મોટું નુકસાન થતું અટક્યું છે. આ પાદરા જંબુસર અને પાદરા વડોદરા રોડ છે અને હાલ પાદરાથી વડોદરા જતા રોડ પર સમન્વય સ્ટેટસ જે છે તેની સામે ઊભો છું. અને પણ કેટલા હતા આપણે જોઈએ છીએ. વડોદરાનો વિકાસ, વડોદરા શહેરનો વિકાસ, અને આપ જોઈ શકો છો એમ કે ખૂબ પેસેન્જર પણ હતા, નાના નાના બાળકો પણ હતા. બેન, તમે અંદર બેઠા હતા, શું થયું અચાનક?
અચાનક જ ગાડી આમ પલટી થઈ ગઈ.
પલટી ખાતા ખાતા બચી ભાઈ, કેવી રીતે થયું?
બચી ગઈ તો અમને.
આ બાજુ ખાડો હતો એટલે જોયો જ નતો મેં, એટલે સીધું બેસી જ ગયા બાજુ.
ટ્રાફિકના લીધે સાઈડ કરવા ગયા,
હા, સાઈડમાં ટાપની આમ સાઈડમાં કરવા ગયો.
આખી ગાડી નમી ગઈ.
હા, નમી ગઈ.
દર્શક મિત્રો, આ હકીકત, આ પરિસ્થિતિ છે. અહીંયા આગળ પણ આપણે ટ્રાફિક જોઈ શકીએ છીએ કે કેવા પ્રકારની પરિસ્થિતિ છે. આ છે હકીકત, આ છે વડોદરા શહેરનો ભાજપનો વિકાસ કે જે છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરમાં ભાજપ જે વિકાસની વાતો કરી રહી છે, આ હકીકતનો વિકાસ આ છે. કારણ કે ઓન પેપર સોશિયલ મીડિયામાં કંઈક અલગ બતાવવાનું અને રિયાલિટીમાં કંઈક અલગ હોય છે. આ રોજે રોજની લોકોની સમસ્યા છે. લોકોનો સમય બગડી રહ્યો છે, લોકોના શારીરિક નુકસાન થઈ રહ્યા છે, લોકોની ગાડીઓ બગડી રહી છે અને સૌથી મોટો સવાલ એ જે છે કે લોકોનો સમય બગડી રહ્યો છે અને એમાં પણ ખૂબ મોટું ટ્રાફિક, ખૂબ વધુ ટ્રાફિક આ રોડ પર રોજે રોજ થઈ રહ્યું છે અને આ ટ્રાફિકના જવાબદાર માત્ર ચૂંટાયેલી પાંખ, આ ટ્રાફિકનો જવાબદાર માત્ર ભારતીય જનતા પાર્ટી, આ ટ્રાફિકના જવાબદાર માત્ર અહીંના સાંસદ, અહીંના ધારાસભ્યશ્રી અને અહીંના કાઉન્સિલરો, કોર્પોરેટરો જે પણ છે એ લોકો આ ટ્રાફિકના જવાબદાર છે. સ્થાનિક કોર્પોરેટર હોય, સ્થાનિક ધારાસભ્ય હોય અથવા તો યુવા અને શિક્ષિત કહી શકાય કે સાંસદશ્રીઓનું કારણ છે કે આ એમના જ વિસ્તારની અંદર આ પ્રકારનું ટ્રાફિક છેલ્લા વર્ષોથી છે. તો કેમ વર્ષોથી આ સમસ્યા નથી દેખાતી? લોકો વર્ષોથી રજૂઆત કરી રહ્યા છે, લોકો વર્ષોથી બોલી રહ્યા છે, પરંતુ લોકો વર્ષોથી રજૂઆત કરે એને ધ્યાને ન લેવામાં આવીને ક્યાંક ને ક્યાંક તેના કારણે જ લોકોને હાલ અહીં આગળ કલાકો સુધી વેટિંગ કરવું પડી રહ્યું છે. 5:30 6 વાગ્યાથી લઈને રાતના 9 9 વાગી જાય છે, રાતના 8 9 વાગી જાય અને ત્યાં સુધી અહીં આગળ ટ્રાફિક થતું હોય છે. આપણે જોઈ શકીએ છીએ અહીંયા આગળ કેટલું મોટી માત્રામાં ટ્રાફિક છે, લોકોના વાહનો અટવાયા છે.
આ પરિસ્થિતિ વડોદરા શહેરની છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ ઉજવતા લોકોને એ જ કહેવાનું કે મોદી સાહેબનો જન્મદિવસ ઉજવો, સારી રીતે ઉજવો, પરંતુ આ રોડ પરથી મોદી સાહેબનો રોડ શો કરો તો કહેવાય કે ભારતીય જનતા પાર્ટીનો રોડ શો સક્સેસ છે. અને મોદી સાહેબ તો કદાચ ખૂબ મોટા વ્યક્તિ છે, તેમનો રોડ શો ન થાય તો માનનીય ગૃહમંત્રી સાહેબ અથવા તો ગુજરાતના મુખ્યમંત્રી શ્રીનો પણ અહીંથી રોડ શો કાઢવો તો ખબર કરે કે કેટલી તકલીફ લોકોને પડી રહી છે. આ કલાકો સુધીનું ટ્રાફિક માત્ર ને માત્ર આ નેતાઓના પાપે, એની ચૂંટાયેલી પાંખના પાપે, કારણ કે આ જવાબદારી જે છે નેતાઓની હતી કે જેઓએ પ્રજાના મત લીધા છે અને પ્રજાના મતથી જેઓ સર્વે સર્વા બન્યા છે, તે લોકોની જવાબદારી છે કે લોકોને પડતી તકલીફોમાંથી એ છુટકારો અપાવે. ટ્રાફિકની સમસ્યા હોય અથવા તો કોઈ પણ પ્રકારની લોકહિતની માંગણી હોય એને ચોક્કસ ધ્યાને રાખવાની હોય, પરંતુ એ માંગણીઓ ધ્યાને નથી આવતી. અને હાલ આપ જોઈ શકો છો એમ ખૂબ લાંબી કતારો, ખૂબ લાંબા કહી શકાય કે લાંબી લાઈનોમાં વાહનો ઊભા છે. આ પરિસ્થિતિ જુઓ, એક વાહન, આ ટ્રક નીકળી રહી છે. બસ મિત્રો, આ હકીકત જુઓ આપ, આ ટ્રક નીકળી રહી છે, રિક્ષા વચ્ચે છે. ટ્રક વાળો ભાઈ કઈ રીતે નીકળશે? આપ ગુજરાતના, ભારત દેશના કોઈ પણ ખૂણાથી જોડાયા છો, હું આપને વડોદરા શહેરના વિકાસના દર્શન કરાવી રહ્યો છું. આ વડોદરા શહેરના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી તેમજ અહીંના સ્થાનિક અનેક ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો અને અનેક એવા લોકો કે જે પ્રજાના મતોથી જીત્યા છે, એવા લોકોની કૃપાથી આ લોકોને, તમામ જાહેર જનતાના લોકોને આ વેઠવાનો વારો આવ્યો છે અને તમામ લોકો અત્યારે વેઠી રહ્યા છે, તમામ લોકો અત્યારે સહન કરી રહ્યા છે. સમન્વય સ્ટેટસ નામનું આ જે કોમ્પ્લેક્સ છે એમાં અઢળક દુકાનો છે અને કોમર્શિયલ પ્રોપર્ટી છે કે જ્યાં લોકો રોજે રોજ ધંધા અર્થે આવતા હોય છે, પોતાના રોજગાર અર્થે આવતા હોય છે. અહીંયા આગળથી લોકોને રોજ બહાર નીકળવાનું થતું હોય. આ મુખ્ય માર્ગ છે પાદરા વડોદરાનો, પરંતુ પાદરા વડોદરાના મુખ્ય માર્ગની પરિસ્થિતિ આપ જોઈ શકો છો કે જે જગ્યાએ 4 લાઇન, 6 લેન, 8 લેનની જરૂર છે એવી જગ્યા પર આ કેવી સમસ્યા થઈ રહી છે લોકોને ટ્રાફિકની. અને હું ચોક્કસ કહી શકું, સમાચારો બનાવો, વિડીયો વાયરલ કરો, કંઈ પણ કરો, આ સરકારમાં જો ફરક પડવાનો હોત તો બહુ પહેલા પડી જાત. પરંતુ આપણે જોઈએ છીએ એમ લોકો રોજ આવે છે, લોકો રોજ વાહનો લઈને આવે છે, પાર્કિંગની જેમ એ પાર્કિંગ વાહન કર્યું હોય એ જ રીતે ટ્રાફિકમાં ફસાયેલા રહે છે. કલાક કલાક લાઈનોમાં ધીમા ધીમા આગળ ધપ્યા કરે છે, જાણે કોઈ પાછળથી ધક્કો મારતો અને ફરી ઘરે જઈને નહીં ધોઈને સૂઈ જાય છે. પરંતુ લોકો જે છે એ માનસિકતા ન બદલતા હોય તેના કારણે જ આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ચૂંટણી સમયે આપણને ક્યાંક અલગ બતાવવામાં આવતું હોય છે, સોશિયલ મીડિયામાં ક્યાંક અલગ બતાવવામાં આવતું હોય છે, પરંતુ રિયાલિટી જે છે એ રિયાલિટી હું આપને બતાવી રહ્યો છું. આ રિયાલિટી આપ જોઈ શકો છો એમ કેટલો લાંબુ ટ્રાફિક જે છે અહીં આગળ આપણે જોઈ શકીએ છીએ. વડોદરા પાદરા રોડ જે છે એ પાદરા વડોદરા રોડ પર ટ્રાફિકની જે સમસ્યા છે એ ટ્રાફિકની સમસ્યા મિત્રો ખરેખર હકીકતમાં સવાલ એ થાય છે, આ વડોદરા જિલ્લાનો, વડોદરા શહેરનો પાદરા વડોદરા રોડ છે અને પાદરા વડોદરા રોડ પર ભાયલીથી લઈ, ભાયલી ફાટકથી લઈને અટલાદરા સુધી રોજે રોજ ભયંકર ટ્રાફિક રહે છે. મામાના મામેરામાં આપ્યું છે ટ્રાફિક. આ ટ્રાફિક હટાવવાની જવાબદારી સરકાર શ્રીની છે, રોડ પહોળો કરવાની જવાબદારી સરકાર શ્રીની છે. અહીં આગળ પડતી તકલીફો જે છે એ તકલીફોનો સામનો કરવાની જવાબદારી માત્ર જનતાની, એ તકલીફોમાંથી છુટકારો આપવાની જવાબદારી એ તંત્રની છે. એ તંત્રમાં રોડ વિભાગના લોકો હોય કે ચૂંટાયેલા કોઈ પણ પક્ષના કોઈ પણ પ્રતિનિધિ હોય. જો કે ઉલ્લેખનીય બાબત એ છે કે ભાજપનું શાસન છે, 30 વર્ષથી ભાજપની સરકાર છે ને એમાં પણ સ્માર્ટ સિટીની વાતો કરનારા લોકોએ વડોદરાને ખૂબ મોટો ધક્કો મારી દીધો છે. વડોદરા ક્યાંય સ્માર્ટ સિટીની લિસ્ટમાં નથી અને ક્યાંથી હવે, કારણ કે વડોદરાના હાલ જે છે, વડોદરાની દશા જે છે એ આ પ્રકારની છે. અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ ખૂબ લાંબી કતારો જે છે એ ટ્રાફિક વાહનોની અહીંયા આગળ લાગી છે ને ક્યાંક ને ક્યાંક આ જ પરિસ્થિતિ રોજે રોજ રહે છે ને રોજે રોજ આ પરિસ્થિતિના કારણે લોકો જે છે એ હંમેશા આ રોડથી પસાર થતા વખતે માથું પકડી લે એવી પરિસ્થિતિ થઈ જાય છે. ત્યારે વાત કરવામાં આવે તો વડોદરા શહેરના વડોદરા પાદરા રોડ પરથી આ ટ્રાફિકની સમસ્યા અધિકારીઓના કાને પહોંચશે ખરી? પાદરા જંબુસર રોડ, પાદરા વડોદરા રોડ પર થતી આ જનતાને તકલીફો એ આ નેતાઓ સાંભળશે ખરા? યુવા અને શિક્ષિત સાંસદ શ્રીને હું BN news ગુજરાતીના માધ્યમથી પણ કહેવા માંગુ છું કે સાહેબ, જરા તો જુઓ, લોકોને તકલીફ પડી રહી છે, લોકો રોજ રડી રહ્યા છે, અહીંયા આગળ લોકોના અકસ્માત થઈ રહ્યા છે, લોકોનો સમય વેડફાઈ રહ્યો છે. આપ તો સરકારમાં છો, આપને તો કરોડો રૂપિયા મળે છે ગ્રાન્ટ લોકો માટે વાપરવા માટે, તો કેમ નથી વપરાતું? લોકોના હિતમાં કેમ ફટાફટ નિર્ણય નથી લેવાતા? આ કાર્યક્રમ કેવો થશે આપ જોજો, પરંતુ આ રોડની દશા અને દુર્દશા, દશા તો નહીં, પરંતુ આ રોડની જે દુર્દશા થઈ છે એના જવાબદાર લોકો કોણ છે કોમેન્ટ કરે. હું એક ટાસ્ક આપને આપું છું કે આ રોડ, આ ટ્રાફિક અને આ અવ્યવસ્થાઓનો જવાબદાર કોણ અને ખરેખર આનું સોલ્યુશન કરનાર કોણ, કોણ કરી શકે અને કેમ નથી કરતા એ પણ આપ જણાવજો. ને ચોક્કસથી અંતે બસ વાત એટલી કે ચૂંટાયેલી પાંખો, થોડી પાંખો ફફડાવો અને લોકોની હકીકત જુઓ. ખાલી રીબીનો કાપવાની, કોદારા મારીને ખાતમુહૂર્તો કરવાના, એનાથી લોકોનું કાંઈ ભલું નથી થતું ભાઈ. જે લોકોને ટ્રાફિકની સમસ્યા અહીંયા આગળ નડી રહી છે, કેટલી વહેલી તકે આ ટ્રાફિકની સમસ્યામાંથી લોકોને છુટકારો આપવામાં આવે છે એક મહત્વનો મુદ્દો છે. નહીં તો 2027 પહેલા, વિધાનસભા પહેલા કંઈક નવું ગતકડું લાવીને આનું ખાતમુહૂર્ત કરશે અને વિધાનસભા પૂરી એટલે ખાતમુહૂર્ત પૂરો, કોદારો ચડાવી દેવાનો આપણો મારીએ અને જે તમારે જે કરતા હોય એ કરવાનું. ત્યારે ક્યાર સુધીમાં બાયલીથી લઈ અટલાદરા સુધીના આ હેવી ટ્રાફિક ઝોન, આ રસ્તાનું નિરાકરણ, આ ટ્રાફિકનું નિરાકરણ કોઈ સરકાર, કોઈ તંત્ર કે ચૂંટાયેલી પાંખો કરે છે કે નહીં એ જોવાનું.